જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, વાગવામાં વાગ્યા છે 7 અને આપણે જીમમાં જવા માટે રેડી થઈ ગયા છીએ, બરોબર? તો જઈએ જીમમાં અને મળીએ સીધા જીમમાં, બરોબર? અને જીમમાંથી આવી અને પછી આપણે નોકરી જવાનું છે, પણ થોડું ઘણું લેટ થાય તો વાંધો નહીં, બરોબર? તો જઈએ સીધા જીમમાં. તો આપણે આવી ગયા છીએ જીમમાં, બરોબર? અને હવે ઉપર જઈ આજે આપણે કસરત ચાલુ કરી દઈએ. પહેલાં વોકિંગ કરી અને પછી કસરત ચાલુ કરીએ. અને આજે લગભગ આપણે બેક મારવાની છે, તો જોડે રહેજો બ્લોગમાં.
આવો હર્ષિદભાઈ, આવો.
આયા.
મને એવું લાગે તમે નહીં આવો.
હા.
નહીં આવો, મને એવું લાગ્યું તમે.
કાલ મેં કીધું હતું કે હું આવ્યો ફાઇનલ, ખબર?
તેમ જ આયા તમે આમ તો.
તાણે.
આવો લાગતો નતા આવો તમે. વચન આલી એટલે આયા. પછી તમારે શું કહેવાય, ઇજ્જત છે તમે ના આવો તો.
કાલે આવવાનું છે.
કાલ આવજો એટલે વચન આલીને જાજો ફરીથી, એટલે તમે આવો.
એટલે જ ને, બરોબર? આપણે કીધું હતું એટલે ફાઇનલ આવી ગયા અને હવે આપણે વોકિંગ કરી અને પછી બેકનું વર્કઆઉટ ચાલુ કરી દઈએ. નોકરી જવાનું હો, પણ તોય કરીએ કે બરાબર.
બધું થઈ જાય સાઈડમાં, બધું હેડી જાય.
હા, એ જ ને.
ચાલુ.
તો હવે આપણે વોકિંગ કરી દઈએ અને પછી થોડી ઘણી કસરત કરી અને જઈએ નોકરી પર, બરાબર?
તો મિત્રો, આપણે 25 મિનિટ વોકિંગ કરી અને 275 કેલરી બર્ન કરી દીધી છે. તો હવે આપણે બીજું વર્કઆઉટ ચાલુ કરી દઈએ.
તો આપણે 25 મિનિટ રનિંગ કરી લીધી છે અને હવે આપણે બેકનું વર્કઆઉટ ચાલુ કરવાનું હોય. વાગવામાં વાગ્યા છે 7:35, બરોબર? તો ફટોફટ આપણે વર્કઆઉટ પટાવીએ અને પછી જઈએ નોકરી ઉપર. તો મિત્રો, વાગવામાં વાગ્યા છે 8, 8:01 થઈ છે અને આપણે વર્કઆઉટ પૂરું કરી દીધું, બરોબર? તો હવે આપણે જઈએ ઘરે અને નાહી ધોઈ અને પછી નીકળીએ.
તો મિત્રો, જીમમાંથી આવી અને નાહી ધોઈને આપણે દીવાબત્તી માતાજીની કરી દીધી છે, બરોબર? તો હવે દીવાબત્તી કરી અને આપણે નીકળીશું નોકરી માટે.
તો આપણે નાહી ધોઈ અને દીવાબત્તી કરી અને નોકરી ઉપર આવી ગયા છીએ, બરોબર? તો નોકરી ઉપર અર્જુન અને રોણોજી હતા રાતે, તો હવે જોઈ લઈએ.
બરાબર, તો હંસરાજ નોકરી આવી ગયો હોય, અર્જુનને ઘેર જવાનું હોય, બરાબર. અને તો તમે જોઈ લો મિત્રો, અર્જુન હજુ વાગ્યા છે 9 અને હજુ મીટર લખાય. ખરેખર બહુ લેટ કર્યું. શું કેવું કહી દે, ડોળા ના કરજે, બોલવું બોલી દે.
गलती से मिस्टेक हो गई।
મિસ્ટેક નહીં, અમારા રાણાજી ને ભૂલો બહુ કરી હતી.
હા, એવું
સાઈડ ઇન્ચાર્જ નો ફોન આવ્યો કે સુધારો થાય.
મુકાવા મિલ્યો.
એવું.
એટલે હા,
સાઈડ ઇન્ચાર્જ અર્જુનભાઈ, ટીંગુ માસ્ટર, ટીંગુ માસ્ટર ટીમના એક્ટર.
એટલે એમ
ના, મિસ્ટર ટીંગુ લ્યા, ટીંગુ માસ્ટર નહીં, બરોબર.
મિસ્ટર બાપુ,
ના, પેલા એક સભ્ય કહેવાય, ઈવોના ટીમના એક સભ્ય કહેવાય, ટીમના.
આ ટીમ મેમ્બર જ કહેવાય ને.
એટલે મેં નીકળેલો પાછો આવ્યો. પાછો ટી શર્ટ કાઢી અને ઘેર રેડ્યો હતો, બરાબર. પણ ટી શર્ટ પાછી હું નહીં બદલી, સુધારો થોડો કરવાનો એટલે
ના ના, બરાબર. તો હવે અર્જુન રણોજી તો નીકળી ગયા ઘેર અને હવે અર્જુન જાય અને હું હંસરાજ બે જણા નોકરી કરવાના છીએ, બરોબર.
એ ભેગા લાગી.
તો જોડે રહેજો બ્લોગમાં.
એ પેડ
તો મિત્રો, વાગવામાં વાગ્યા છે 9:30, બરોબર.
ઓનલી ફોર બાલ કાપવાના પૈસા લેવાના.
અને અર્જુનને હવે ઘેર હેડ્યા આવી. અને આ નવો માણસ જયદીપ, હંસરાજનો હગ્ગો ભાઈ છે નેનો, બરોબર. જયવીર ચાણસ્મામાં નોકરી કરી રહ્યા, બરાબર. અને અર્જુન ચશ્મા વસમા પહેરીને રેડી થઈ ગયા ઘેર જવા માટે. તો ને 9:30 કીધું ખરા, તો નીકળો હવે.
આ કેટલા વાગે જોઈ લે.
તારી ભાઈબંધી ખાતર ઉભા રહીએ.
Thank you, thank you.
જય શ્રી રામ.
જય શ્રી રામ, જય હનુમાન, બરોબર, જય માતાજી.
સિસ્ટમ વાળું બાઈક લઈ ગયું.
આવજો. એ હા.
આપણે રહેવાનું,
હું આવું બપોરે
હા,
આપણે રહેવાનું.
ચમ બપોરે
બાલ દાઢી સેટ કરાવવા આવું પાછો.
એવું? સારું. તો આપણે બધા રૂમમાં કોણ હતો?
એ તો પેલો
હડો તાર, હડતા. હવે આપણે આપણી હવેલી પે જારા.
ગમી હોય ને, પણ તમને નહીં ગમી હોય ને, પણ આમ આખો દાડો બળતા ને બળતા આજે તમને તો નહીં ગમી હોય ને આ બધું.
આ કે રૂપિયો છૂટો પડે દાજે ગોડા પડે કે ચા કાપો એમ. હા, હું હવે બોલું, હવે બોલું, હવે બોલું હું. આ જો આ ભાવ મને બીજો કોઈ ધંધો જ નહીં. બીજો કોઈ ધંધો હાલો લે હોય, હાલો.
બ્લોગર કોને કીધું?
બીજો કોઈ ધંધો જ નહીં હાલો.
એવો સમય આવ્યો એટલે મને જોવા પર તરસ્યો.
તો અમન તો લીએ જ નહીં. દર વખતે ખોટું કહેવાના ને એક વાયદા પાસે હેડ જવાનો હથિયાર બની ગયો મોબાઈલ.
હા.
એટલે મોડો આવે ને, મોડો આવે ને નોકરી થયો આમ કરીને ઉતારો આવે કે આપણે શું કહેવાનું કે વિડીયો ઉતારો, કશું નહીં કહેવું.
કલંક છે સમાજના નામે,
પણ આરે એમ કરીને બસ હવે આપણને ખબર હાથો બનાવ, જૂઠો બનાવ
ખોટી ઇમ્પ્રેશન.
વિડીયો નહીં જોતો તું?
વિડીયો. પણ તું તો એવું તો લેતો નહીં, અમે બોલીએ એવું તો.
તમે ગાલે બોલો તો ના લો વાત કરી.
એ ભાઈ બધું આવવું જોઈએ એવું થોડી હોય, પ્રૂફ તો પ્રૂફ હોવું જોઈએ.
તો 2:25 થઈ છે અને હવે હું ઘરે નીકળું છું, બરોબર.
તાવ આવે ને ફોન અંદર ચાર્જિંગ ઉપર જો.
અર્જુન ને કીર્તિ જણા નોકરી પર આવી ગયા, પણ થોડુંક કોમ હતું એટલે અમે હેડ્યા નતા અને ઘરે 2 વાગે કમ્પ્લીટ આવી ગયા હતા. તો અમારે થોડુંક મોડું થઈ ગયું છે, તો અમે હવે જઈએ. તો મિત્રો, આપણે નોકરીથી ઘરે આવી ગયા છીએ અને હવે જોઈ લે કે જમવામાં શું બન્યું હોય અને જમી અને પછી થોડી વાર આરામ કરી અને પછી પેલા ઘેર જઈએ, તો આપણો વ્લોગ કન્ટિન્યુ કરવા માટે ક્રિકેટ રમવા માટે જઈએ, બરોબર? તો મિત્રો, આજે આપણે બપોર પછી દુકાન ગયા થોડોક સામાન લેવા માટે અને પછી વાઘુભાંગત બજાર ગયા હતા, એટલે વ્લોગ ઉતાર્યો નહોતો, બરોબર? અને એના પછી હું અને કરણ ને બધા જમવા માટે ગયા હતા. એક ઘરનું વાસ્તુ ને એવું બધું હતું તો પણ તો જમી અને આપણે પાછા ઘરે આવી ગયા છીએ. તો આપણે વાયકણ આપણો બ્લોગને એન્ડ કરીએ છીએ. તમામ ચાહક મિત્રોને ગુડ નાઇટ અને મળશું નવા વ્લોગ વિડીયોમાં. અમારી ચેનલ એસકે વ્લોગ ઉપર નવા હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.